વાગરા-દહેજ રોડ પર મોતનો ખાડો, તંત્ર ક્યારે જાગશે? કરોડોના ખર્ચે બનેલો રોડ બે વર્ષમાં જ ખખડધજ, કોણ જવાબદાર? ભ્રષ્ટાચારની ભેટ, પીસાડ નજીક મૃત્યુનો ખાડો, તંત્ર દુર્ઘટનાની રાહ જુએ છે. નબળી ગુણવત્તાનો નમૂનો, વાગરા-દહેજ રોડ પર મોટો ભય. વાગરા તાલુકાના પીસાડ ગામ નજીક આવેલા સ્મશાન પાસે વાગરા-દહેજ રોડ પર પડેલો એક મસમોટો અને અત્યંત જોખમી ખાડો વાહનચાલકો માટે જીવલેણ સાબિત થઈ શકે છે. તાજેતરમાં જ નવીનીકરણ પામેલા આ રોડની દયનીય હાલત અને તેની વચ્ચે પડેલો આ ખાડો કોઈ મોટી દુર્ઘટનાને નોતરી રહ્યો હોવાની આશંકા સેવાઈ રહી છે. આ ખાડાને કારણે અનેક વાહનો રોડ પર પટકાયા હોવાના બનાવો બન્યા છે, જેના કારણે વાહનચાલકોને રિપેરિંગ અને અન્ય ખર્ચાઓ પેટે આર્થિક નુકસાની વેઠવાનો વારો આવે છે. વધુમાં અહીંથી પસાર થતા અજાણ્યા ટુ વ્હીલર ચાલકો પણ આ ખાડાને કારણે રોડ પર પટકાઈ રહ્યા હોવાની ઘટનાઓ બની રહી છે, જે ગંભીર ઈજાઓ અને જાનહાનિનો ભય ઊભો કરે છે. નવીનીકરણ પામેલા રોડની કથળતી ગુણવત્તા પર સવાલો. આ રોડ માત્ર બે વર્ષ પૂર્વે જ બન્યો હોવા છતાં ઠેર ઠેર ખખડધજ બની ગયો છે. આ સ્થિતિ રોડના નિર્માણ કાર્યમાં થયેલી ગુણવત્તા સામે ગંભીર સવાલો ઊભા કરે છે. રોડની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાની શંકાને નકારી શકાય એમ નથી, જેના કારણે કરોડો રૂપિયાના ખર્ચે બનેલો આ રોડ ટૂંકા ગાળામાં જ જર્જરિત થઈ ગયો છે. તંત્રની બેદરકારી અને સંભવિત દુર્ઘટનાનો ભય. વાગરા-દહેજ માર્ગ ઉપર આવેલ પીસાડ ગામના સ્મશાન નજીકનો આ ખાડો એટલો વિશાળ અને જોખમી છે કે અંધારામાં કે વરસાદની તુમાં તે સ્પષ્ટ દેખાતો નથી, જેના કારણે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની શકે છે. કોન્ટ્રાક્ટરની ખાઈકીના કારણે કોઈ મોટો અકસ્માત સર્જાય અને નિર્દોષ લોકોનો ભોગ લેવાય તે પહેલાં જ આ ખાડાનું તાત્કાલિક પુરાણ કરવામાં આવે તે અત્યંત આવશ્યક છે. જ્યાં સુધી વહીવટી તંત્રની ઊંઘ ઉડે નહીં ત્યાં સુધી વાગરાથી દહેજ તરફ જતા વાહન ચાલકોએ પોતે જ અત્યંત કાળજી રાખીને વાહન ચલાવવું પડશે.
શું કેવું છે કાકા તમારે આ રસ્તાનું?
હવે આ રોડ હમણાં જ બનાવ્યો, છેલ્લા છ મહિના થયા. આ છ મહિનાની અંદર આવા ને આવા ખાડા પડી ગયા છે. હવે
હમણાં ક્યાંથી આવો છો તમે?
હું હમણાં વહિયાલ ગયો તો વહિયાલથી પાછો રિટર્ન થયો છું.
તો રસ્તામાં તમને કેવું લાગ્યું?
રસ્તો અમુક જગ્યાએ સારો છે ને અમુક જગ્યાએ તો બધો ખોદાઈ ગયો છે.
શું માંગ છે તમારી?
તમારી શું માંગ? से आ रहे हो?
दिल्ली से।
अभी कहाँ से आ रहे हो?
दिल्ली से आ रहे हैं हम।
इधर इधर
ये क्या कौन सा गांव है? मैं मैं नहीं जानता, बाहर का आदमी भैया यार।
दहेज से। ये खड्डे हैं इस रोड पे?
बहुत खड्डे है, हालत खराब करेगा, टोल ले रहा बहन चोद फोकट का है।
अच्छा, इस इसके बारे में आपको क्या कहना है?
इसको कहना क्या है, सरकार पैसा ले रही है, गाड़ियों वालों को परेशान कर रहा है, काम तो कराना चाहिए ना। पॉकेट का पैसा ले रहा है, टोल दिखे एक दिन भी बंद किया, पूरे रोड की हालत खराब कर रखी है, माँ बहन एक कर रखी है।
जब भी इस रोड पे कितने खड्डे हो गए?
हमारे गाड़ियों में गाड़ियों में नुकसान हो रहा है और खड्डे कूद कूद के।
રસ્તો એટલે છ મહિનાની અંદર ખલાસ થઈ ગયો છે, છ મહિના નહીં થયા ને ખાડા પડી ગયેલા છે.
શું માંગ છે તમારી?
માંગ તો વળી રસ્તો સારો આ એવું બનાવવાનું હોય.